આજે આપણે બનાવીશું રાજસ્થાનની મરચાંની સ્પેશિયલ વાનગી. મિત્રો, આ વાનગી તમને અને તમારા પરિવારને ખૂબ જ પસંદ આવશે. તેના માટે મેં લીધા છે બસો ગ્રામ મરચાં અને હું બતાવું છું તે રીતે કાપવાના છે. અહીંયા મેં મોળા મરચાં લીધેલા છે અને તમે જો તીખા લો તો તેના બિયા કાઢી નાખજો, કાઢીને પણ વાપરી શકો છો તમે. આ રેસીપી રાજસ્થાનમાં ખૂબ જ પ્રખ્યાત છે. વિડીયોના માધ્યમથી હું પૂરી પ્રોસેસ તમને બતાવીશ. તેના માટે એક પેન લેવાની છે અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેમાં આ તેલમાં હું લસણવાળું મરચું નાખીશ અને ત્યારબાદ આપણે જે મરચાં તૈયાર કરેલા છે તે નાખી દઈશું અને તેને પછી મિક્સ કરી દેવાનું છે. તે બરાબર શેકાય ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું છે. તેમાં મીઠું નાખીશું અને ત્યારબાદ હળદર નાખીશું અને પછી લાલ મરચું, કાશ્મીરી મરચું નાખીશું આપણે અને આમચૂર પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું. બધાને મિક્સ કરી દઈશું. આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. ધીમી આંચમાં ધીમી આંચમાં તેને તૈયાર કરવાનું છે. મેં સો ગ્રામ દહીં લીધેલું છે અને તે આપણે નાખીશું. આ રીતે દહીંને મિક્સ કરી દઈશું. આ રીતે દહીંને મિક્સ કરતું રહેવાનું, જેથી કરીને દહીં ફાટી ન જાય. સારી ગ્રેવી બને ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું છે. તો આપણું આ ટેસ્ટી દહીં મરચાંનું શાક તૈયાર છે. આ રેસીપી પસંદ આવી હોય તો ઉર્મી કિચન ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.